કે એ લાવ, આપણે દવા સટાઈ જાય પછી તરણેતરના મેરે જાવું હે ને.
આપણે દવા છટાઈ જાય ને એટલે જો આમાં ખડ વધારે થઈ ગયું છે, એ ખડ સાનું મુનું નીંદવા બેસી જવાનું છે. દવા છટાઈ.
વાડીનું કામ તો આખી જિંદગી કરવાનું જ છે, પણ વરસમાં તરણેતરનો મેરો એક ખેલે જ આવે છે.
મેળો તો આપણે આવતા વરે કરી લેશી, બરોબર? આ વરે આપણે ખડ જાજુ થઈ ગયું છે ખેતરમાં, એટલે પેલા ખડનું કરો, મેળો કાંઈ રોટલા નહીં દે.
તમારે મને લઈ જવાની છે કે નહીં?
તું મારો મગજ ખામા.
નકર હું હાલવા માંડું હું હવે.
તારે જવું હોય ને તો આ રસ્તો પડ્યો, હાલતી થા.
હે લાવ, મને તરણેતરના મેળામાં લઈ જાવ ને.
તરણેતરના મેળામાં પૈણેતર વિના ન જવાય.
તો હું શું હો?
તું તો ઘર ઘેણું હો નહીં દીકા.
હે લાવ, તન ભ નો મતલબ તમને ખબર છે?
ના, મને નથી ખબર હો.
તો પેલો ભર્યો ને ઈ ભાઈનો, અને બીજો ભર્યો ને ઈ ભાભીનો, ત્રીજો ભર્યો ને ઈ ભત્રીજાનો.
હા. કેમ એલી આવા સીમડાઈ ગયેલા મોઢા કરીને બેઠી હો?
તમને દુખી જોઈ મારા દલડા દાજી જાય હે.
વાહ રે વાહ, જો તને મારું આટલું જ બધું પેટમાં બળતું હોય તો આ ખાઈને ખાઈને ભેજ એવી થઈ ગઈ હો. અને આમ જો તું, આમ અમે ઉભે ઊભા હુકાઈ ગયા. જ્યારે તને પૈણવા આવ્યો ને ત્યારે મારે ત્રણ લાખ નું દેણું હતું, હજી હપ્તા ભરું તોય દેણું ભરાતું નથી મારે. અને જો તને એટલું બધું મારું પેટમાં બળતું હોય ને તો એક કામ કર, કાલથી તું દાડીએ લાગી જા, એટલે એક ગાયે દેણું ભરાઈ જાય. અને જો તું દાડીએ લાગી જા ને તો અમે સુખી જ છે.
હે લાવો, વરસાદ હાવ ગયો હો.
કોને કીધું વરસાદ ગયો?
અત્યારે ક્યાં વરસાદ આવે?
હજી હાથીઓ ગાજવાનો તો બાકી છે.
હાથીઓ એટલે શું કહેવાય?
હાથીઓ એટલે તારો બાપ ગઈઢો વરસાદ કહેવાય.
વાદળનો ગડગડાટ, વીજળીનો ચમચમાટ, મેહુલિયો થનગનાટ, નાચે ના.